ઓક્ટોબરના કમોસમી વરસાદે ચાર વર્ષનો રેકોર્ડ તોડ્યો. દરિયાકાંઠેથી ત્રણ નંબરનું સિગ્નલ હટાવાયું. બે દિવસ રાજ્યના છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદની આગાહી. હવે અમદાવાદીઓ બે કલાકમાં જ સીધા ગોવા પહોંચશે. સોમથી શુક્ર અને રવિવારે એરપોર્ટથી સીધી નવી ફ્લાઇટ શરૂ. દારૂ પીને મધરાતે દરવાજો ખખડાવી અધ્યાટીત માંગણી કરતો, પોલીસ ફરિયાદ વગર જ પડોશીના ત્રાસમાંથી મહિલાને અભયમે મુક્ત કરાવી. રખડતા ઢોરને બચાવવા જતા એસટી બસ ડિવાઈડર પર ચડી. નડિયાદમાં વહેલી સવારે અકસ્માત, મુસાફરોનો આબાદ બચાવ. ડ્રાઈવરની સૂઝબૂઝથી મોટી દુર્ઘટના ટળી. આંતરસુબામાં બંધ મકાનમાંથી એક પોઈન્ટ સત્તાવન લાખની ચોરી. દિવાળીની રજાઓમાં વતન ગયેલા ખેડૂતના ઘરમાં તસ્કરોનો હાથફેરો. વુમન્સ વન ડે વર્લ્ડ કપમાં ભારતની શાનદાર જીતનો જશ્ન. અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં લોકો તિરંગા સાથે રોડ પર ઉતર્યા. બાઇક રેલી, ફટાકડા ફોડી આતશબાજી.